દાહોદ જિલ્લામાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભારત જોડો ન્યાય યાત્રાને ભાગરૂપે કોંગ્રેસ કાર્યકરોએ સમાજના અનેક વર્ગો પર થયેલા જુલ્મો, અત્યાચારોના સવાલો ઊભા કર્યા હતા, જેમ કે બેરોજગારી વધી રહી છે, ભ્રષ્ટાચાર વ્યાપી રહ્યો છે, મહિલાઓ ઉપર થતા અત્યાચારોના કિસ્સાઓ વધી રહ્યા છે, ખેડૂતોને આંદોલન કરવું પડે છે, છતાં યુવાનોને, ખેડૂતોને, મહિલાઓને હજુ સુધી ન્યાય મળ્યો નથી. સમાજ પર લોકો માટે ન્યાયની આશાઓ માત્ર જાજવાના નીર સમાન બની રહી છે. ભાજપ સરકારે મોંઘવારી, સ્ત્રી સુરક્ષા, રોજગારી, ખેડૂતોની આવક માટે વચનો આપ્યા હતા, જેમાં ભાજપ સરકારે એકે વચન પૂરું કર્યું નથી. જેમાં દેશની જનતાએ વેપારીઓની કાળમાં સમયગાળા દરમિયાન જીએસટી, લોકડાઉન જેવા નિર્ણય સહન કરવા પડ્યા હતા. આમ ભાજપ સરકાર દ્વારા આમ દસ વર્ષના શાસનને અન્યાય તો અત્યાચારોનો સમયગાળો દર્શાવતા તેમની સમાજ પર લોકો માટે ન્યાયની આશાઓ માત્ર ઝાંઝવાના નીર સમાન બની રહી છે. આ મિટિંગમાં કોંગ્રેસ સમિતિના કાર્યકરો, આગેવાનો, તાલુકાના અધિકારીઓ, જિલ્લા અધિકારીઓ તેમજ પોલીસ તંત્ર પણ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અહેવાલ લલિતાબેન રાઠોડ, દાહોદ.